Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આજે સવાર સવારમાં છે ને બે કોમેન્ટ મારા ઉપર એવી આવી છે ને, તો બે કોમેન્ટ વિશે તમને કહી દઉં કે એક કોમેન્ટ એવી આવી છે કે વિરલ ફાદાણી કરીને છે, જે કેનેડાથી આપણા વ્લોગ જોવે છે અને તેને gujarati બહુ ઓછું લખતા આવડે છે, તેનું માંડ માંડ ટ્રાય કરીને gujarati લખ્યું આપણી કોમેન્ટ બોક્સમાં. અને એણે એમ પૂછ્યું છે કે સંદીપભાઈ, તમે કે ફેસ ઉપર કઈ ફેસ વોશ વાપરો છો કે તમારું મોઢું એટલું બધું ગ્લો કરતું હોય છે? તો હું કોઈ દી ફેસ ઉપર સાબુ નથી દેતો, ફેસ વોશ યુઝ નથી કરતો. કારક કારક આઈસ બાથ લઉં છું ફેસ ઉપર અને કારક મુલતાનની માટી લગાવું, પણ એ બહુ એક યર્સ થઈ ગયું નહીં લગાવ્યું હોય ને એનું. અને હા, રોજે યોગા કરું છું. 21 દિવસ અત્યારે થઈ ગયા છે. 21 દિવસની જર્ની હતી મારી, એ પૂરી થઈ ગઈ. એમાં વચમાં 2-3 દીનો બ્રેક કરી નાખ્યો હતો. એટલે એવું છે, યોગા કરવીને એટલે આપણે એ ફેસ ઉપર લાઇટ આવે છે. બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે જે નીલમબેન રાજપલ છે, એણે એમ કીધું હતું કે સંદીપભાઈ, બહુ ઉજાગરા કરીને વિડીયો એડિટ તમે કરો છો, તો તમારા 100Kનું ડ્રીમ જલ્દી પૂરું થાય એવી ભગવાનને હું પ્રાર્થના કરી. તો તમે એવી પ્રાર્થના કરો છો એના માટે thank you. અને એણે ને એણે બીજી કોમેન્ટ એવી કરી હતી કે સંદીપભાઈ, તમે જ્યારે પણ ડ્રાઇવિંગ કે એવું કરતા હોય ને ત્યારે પેટ ભરીને નહીં ખાવાનું અને ખાધું હોય ને તો 2 કલાક પછી ડ્રાઇવિંગ કરવાનું. તો એવું બધું છે. તો ચાલો, આજે આપણે સવારમાં પહેલાં આપણો બ્રેકફાસ્ટ કરીએ અને મમ્મી અત્યારે કપડાં ધોવે છે, તો મમ્મીને આપણે પછી મળીશું. પહેલાં આપણે સવારનો નાસ્તો. બેસી ગયો છું, નાસ્તામાં લઈ લીધું છે ભાખરી, બોળો ને ચા. તો ચાલો બધા નાસ્તો ફ્રી થઈ ગયા છે ને તો મમ્મીને મળી લઈ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નવરા થઈ ગયા?
હજી બાકી છે નવરું થવાનું.
તો જો હજી મમ્મી નવરા થયા હતા ને ત્યાં અમારા વાસણ આવી જાય એવું છું ને મમ્મી?
હા,
તો શું બનાવવાનું છે બપોરે?
દાળ ઢોકળી બનાવશું.
દાળ ઢોકળી બનાવવાની છે એમને.
હા,
તો ચાલો, આજે બપોરે છે ને દાળ ઢોકળી બનાવવાની છે ને gujarati લોકોની દાળ ઢોકળી છે ને બહુ ફેવરિટ હોય છે. તો આજે તમને લોકોને છે ને દાળ ઢોકળીની રેસીપી હું આપીશ કે દાળ ઢોકળી કઈ રીતના બને છે. તો વ્લોગના એન્ડ સુધી રહેજો, મજા કરજો. આ છે ને એ અમે કપૂરદાની રાખવી રસોડામાં. આને છે ને આમાં કપૂર નાખીને કારક ગૂગલ નાખી, એટલે આ બધા લોકોને છે ને ઓક્સિજન સારું રહે ને સુગંધ એવા રાખે, હે ને મમ્મી?
સુગંધ આવ્યા રાખે.
એ છે ને દાળ ઢોકળી બનાવવા માટે બધો સામાન લઈ લીધો છે.
હા, સુગંધ આવે ને.
તો તમને કહી દઉં દાળ ઢોકળી બનાવવા માટે શું શું જોઈએ. તો જો સૌથી પહેલા છે ને કુકરમાં પાણી લઈ લીધું છે ને હેની દાળ લેવાની હોય મમ્મી?
તુવેરની દાળ.
તુવેરની દાળ.
હા,
તો જો તુવેરની દાળ લઈ લીધી છે ને આને શું કરવાનું હવે?
બે ત્રણ પાણીએ ધોઈને પછી ઓરી દેવાની.
ઓરી દેવાની, પછી બાફવાની છે આને.
હા હા, આપણે ભાત બનાવી એ રીતનું જ હોય.
એ રીતના દાળ બનાવવાની એમને.
હા,
તો જો ભાતની જે રીતના દાળ બનાવવાની એ રીતના જ હોય અને એની અંદર દાણા વધારે નાખવાના હોય.
સિંગના દાણા ને આપણા
તો આ બાજુ સિંગના દાણા સવારમાં મમ્મીએ છે ને બોઇલ કરી નાખ્યા હતા. પછી
ચણાના લોટનો લોટ બાંધીને ઢોકળી.
એવું છે.
હા,
તો જો અત્યારે મમ્મી કુકર મૂકે છે ને મારે થોડુંક કામ છે ને એટલે હું બહાર જાઉં છું. પછી હું આવીને પછી એની અંદર હું હું મરી મસાલા ને એવું નાખવી છે ને એ તમને બતાવીશ. દાળની અંદર નાખવાની ઢોકળી હોય ને એનો લોટ બાંધે છે. તો હાલો આપણે મમ્મીને પૂછવી લોટ કઈ રીતના બાંધવાનો હોય. તો શેનો લોટ લેવાનો હોય મમ્મી?
આ ચણાનો લોટ લેવાનો.
શેણાનો લોટ હોય.
હા,
તો જો શેણાનો લોટ લઈ લીધો છે. હવે
ચટણી મીઠું હળદર નાખી દેવાનું.
તો એની અંદર મમ્મી મીઠું નાખે છે, પછી નાખશે ચટણી અને હળદર. મીઠું ને બધું તમારા માપસરનું, તમે જે રીતના ખાતા હોય એ રીતના નાખવાનું.
હા
હળદર ખાલી ઢોકળી પીળી કરવા નાખવાની છે ને મમ્મી?
હા,
તો જો મમ્મીએ હળદર નાખી દીધી છે ને, હવે એની અંદર નાખશું ચટણી. અમારા ઘરમાં બહુ તીખું બધા લોકો ઓછું ખાય, એટલે અમે ઓછી ચટણી વાપરવી છે. તો જો ચટણી નાખી દીધી છે ને, હવે
આ હિંગ નાખી થોડીક.
થોડીક હિંગે નાખી દીધી છે. આમાં તેલ નહીં નાખવાનું, તેલ નહીં નાખવાનું એમ ને?
ના ના, પછી લોટ બાંધીને તેલ વાળો હાથ કરી નાખવાનો.
તો જો ઢોકળીનો લોટ છે ને એમાં તમારે તેલ નહીં નાખવાનું, લોટ બાંધવી એ રીતના બાંધી નાખવાનો કે ઢીલો પોચો એવો કાંઈ રાખવાનો.
હા, ના ના, એટલે આપણે રોટલીનો બાંધી એમ જ તે.
તો જો એટલી વસ્તુ લઈને તમે રોટલીનો જે રીતના લોટ બાંધો ને એ રીતના બાંધવાનો. તો ચાલો હવે મમ્મી જ્યારે લોટ બાંધશે ને ત્યારે તમને બતાવીશ. મમ્મી કે ધાણા જીરું નાખવાનું રહી ગયું, તો ધાણા જીરું નાખે છે. તમને ખબર નહોતી પહેલા ધાણા જીરું નાખવાનું?
મેં ક્યાં હમણાં 2 વર્ષ બનાવી નથી એટલે મને કાંઈ યાદ નથી.
એવું છે.
હા,
અત્યાર લગી છે ને બધી દાળ ઢોકળી પાવભાજી ને એવું બધું સોનલ બનાવતી હતી, હવે પાછા મમ્મી બનાવે છે, એટલે મમ્મીએ કઈ 2 વર્ષ આ બનાવી ન હોય એટલે યાદ ન હોય. તો જો બધું નાખીને મિક્સ કરી દીધું છે ને, હવે પાણી નાખીને લોટ બાંધવાનો છે ખાલી. તો લોટ બંધાઈ જાય એટલે ઢોકળી કઈ રીતના બનાવીને તમને બતાવું. મમ્મીએ ઢોકળી બનાવવા માટે રોટલી વણી નાખી છે ને હવે આનું શું કરવાનું છે?
કાપા કરીને આમાં નાખવાની છે.
કાપા કરીને આમાં નાખવાના છે.
હા, પેલા તો દાળ ઉકળવા મેક દીધી છે, એમાં મીઠું નાખી દઈએ.
તો દાળ ઉકળવા મૂકી દીધી છે ને એમાં મીઠું નાખશું. જે આપણે ઘરે દાળ બનાવતા હોય ને એ રીતના જ બનાવવાની ને.
હા, એ રીતનું.
પછી આમાં વઘાર કરવાનો આવે કે નહીં?
હા, વઘાર આવે ને ઉકળી જાય પછી વઘાર કરશું.
દાળ ઉકળી જાય ને પછી વઘાર કરીશું.
હા, આ સિંગના દાણા બફાઈ જાય.
દાણા નાખી દે એટલે હારોહાર સડી જાય, બફાઈ જાય.
હા,
હા, અને પછી એની અંદર ટમેટા કે છેલ્લે ટમેટા નાખી દીધા છે.
આ ટમેટા,
અને તમે લોકોને દાળ ઢોકળી કેવી ભાવે છે કોમેન્ટ બોક્સમાં લખજો, અને તમે લોકો દાળ ઢોકળી કઈ રીતના બનાવો છો ને એ કહેજો, એટલે અમને આઈડિયા આવે કે અમે જે બનાવી છે એ અલગ રીત છે કે તમારી અલગ રીત છે.
થોડો
પછી જો એની અંદર છે ને અને એવું કઢી પત્તી, હા, વઘારવામાં નાખશું, ઉકાળવામાં નાખશું.
લીમડો ઉકળવામાં નાખી અને વઘારવામાં નાખશું, બે માં નાખશું. હા, હવે ગોળ નાખવાનો છે.
હવે ગળ નાખવાનો છે આની અંદર, એટલે થોડીક ખાટી મીઠી બને હેને.
હા હા, લીંબુ ને
તો લીંબુ ને ગળ નાખ્યું ને એટલે ખાટી મીઠી ખાવાની વધારે મજા આવે. આમાં આદુ નાખી દીધું છે ને થોડીક હળદર નાખી દીધી છે ને હવે શું કરવાનું છે મમ્મી?
હવે આ ઉકળે ને એટલે આ ઢોકળી નાખી દઈ વણી.
તો જો દાળ થોડીક ઉકળી જાય ને એટલે ઢોકળીને કાજુ કતરીની રીતે છે ને કટિંગ કરી નાખવાની છે. એટલે મમ્મી જો પેલા છે ને હવે એને કટિંગ કરશે. તો આમાંથી ચાકુ કાઢવું જોઈએ, ડીશ કાઢી, હા કરો, પાટલી બગડી જાય.
શાક તો છે પણ આમાં નથી કટિંગ કરવું, આ લાકડાની પાટલી રહી એટલે લસોટા પડી જાય.
હા, એટલે અમે છે ને ડીશ જો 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 આવું થાય વિડીયો ઉતારવીને એટલે દાળ ઉભરાય કે વિડીયોના ચક્કરમાં છે ને કામ ઘણીવાર છે ને અમારું વધી જતું હોય.
હા, એટલે આમાં કરી નાખ વધી જાય.
તો જો દાળ કેટલી અમારી વેસ્ટ ગઈ અને આ બગડે એ તો અલગ, હવે સાફ કરવામાં આમાં ટાઈમ વહી જાય કે એટલું બધું હા ઉટકવું પડશે.
એવું ઉટકી નાખશું, બધું ઉટકવું પડશે બધું એમ. હા,
હા, તો હવે જો લાઇટરથી પાછો છે ને ગેસ ચાલુ કરવો જોઈએ. કારણ આ ધ્યાન કટિંગ કરવામાં હતું ને દાળમાં મારું મમ્મીનું કોઈનું ધ્યાન નહોતું એટલે દાળ ઉભરાઈ ગઈ.
ધ્યાન અહીંયા હોય ત્યાં હોય તો
કાંઈ વાંધો નહીં, ખાવાનું જ હોય. આજ અગ્નિદેવને દાળ ઢોકળી પહેલાં ખવાઈ ગઈ.
પેલા જમાડી દીધી.
હા, પહેલાં જમાડી દીધી. તો જો આ રીતના છે ને કટિંગ કરી નાખવાની છે દાળ ઢોકળી.
કોની કોની ફેવરિટ છે કોમેન્ટમાં લખજો. દાળ ઢોકળી છે ને આપણી ઉકળી ગઈ છે ને હવે આનો વઘાર કરવાનો છે. તો ઉકળી જાય ને એટલે આ રીતના દાળ ઢોકળી બની જાય. હવે વઘારમાં મમ્મી શું શું કરવાનું છે?
આ જો વઘારમાં લીમડો,
તો વઘારમાં જો તલ લઈ લીધા છે, પછી આ પાંદડા છે, હેના હોય પાંદડા, તમાલપત્ર, લાલ મરચું, લીમડો અને ધાણા.
તમાલપત્ર કે. હા,
ધાણા ઉપરથી નાખવાના, વઘારમાં નથી નાખવાના.
નહીં.
તો ચાલો હવે આપણે વઘાર કરીશું. નાખી દીધો છે કુકરની અંદર ને જો બંધ કરી દીધી છે ને આપણી થઈ ગઈ છે દાળ ઢોકળી રેડી. તો ચાલો હવે બધા લોકો જમવા એક સાથે બેસી જાય ને પછી તમને દાળ ઢોકળીનો ટેસ્ટ કેવો છે. અમે તો બહુ વખત ખાતા હોય એટલે અમને તો બહુ ઢોકળી રેડી થઈ ગઈ ને એની ઉપર નાખી દીધા ધાણા. ધાણા ખાવા બહુ જરૂરી છે, પણ અત્યારના નવા છોકરા છે ને ધાણા અને લીમડો ને એવું કાંઈ આવું ન જોઈએ. અમુક અમુક તો મમ્મી ગાળીને ખાય, તમને ખબર છે? દાળ કે કઢીને એવું બનાવ્યું તો ગવણીથી ગાળીને ખાય કે ધાણા ને એવું ન આવે ને એટલે.
હા, એ પહેલેથી ટેવ પડાય કે તમે ધાણા ખાઓ ને તો નંબર નો આવે એમ, એટલે બધા ખાય.
પણ ધાણા ને એવું ખવાય એટલે આંખો માટે સારું એવું હોય.
હા,
તો તમે ધાણા ખાતા તોય નંબર આવી ગયા તમારે, નથી આવ્યા?
મને ક્યાં હજી નંબર આવ્યા? ના, એ બે તાળા છે, નંબર નથી.
બે તાળા છે. પપ્પા તમારે નંબર આવી ગયા? બધાને બે તાળા આવી જાય. અમુક ઉંમર થાય ને એટલે બે તાળા આવી જાય નંબર. નાનાથી અત્યારે નાના છોકરાઓને બહુ બધા નંબર આવવા મળ્યા, કારણ કે એક ધારી ટીવી જોવે અને લીલોતરી અત્યારે બધાને બહુ બધી ખાવાનું ઓછું થઈ ગયું છે, તો જેટલી બને ને એટલી લીલોતરી.
અમે તો બહુ ધાણા ખાતા.
ઢોકળી રેડી થઈ ગઈ છે ને ચાલો બધા દાળ ઢોકળી ખાવા. આ બાજુ મમ્મી બેસી ગયા છે અને પપ્પા બેસી ગયા. પપ્પાએ દાળ ઢોકળીમાં સેવડો નાખ્યો. રોહિત હજી નીચે છે, નીચેથી આવે ને એટલે એને આપણે મળવી. સવારનો આપણે મળ્યો નથી. નીચેથી આવ્યો ને એવો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. મમ્મી જમતા જમતા ઊભું થવું પડ્યું બહાર. જો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ રોહિત ને જમવા બેસી ગયો, એણે સેવડો નાખ્યો. કેમ સેવડો નાખ્યો?
સેવડો મજા આવે આની કરતા મને એટલે.
એવું છે, દાળ ઢોકળીમાં સેવડો મજા આવે. તો દાળ ઢોકળીમાં તમે સવાણું, સેવડો, ખીચડીમાં મજા આવે ને દાળ ખાખરામાં મજા આવે.
દાળ ઢોકળી ખીચડીમાં મજા આવે.
હવે નેક્સ્ટ પ્રોગ્રામ બધા લોકો એવી કોમેન્ટ મારી છે, ગપ ગોટા બનાવજો કે દાળ ખાખરા બનાવજો. તો જોઈ છીએ આપણે શું બનાવી છીએ. તો ચાલો બધા દાળ ઢોકળી થયા છે અત્યારે 4:30 ને આજે હું જલ્દી ઘરે આવી ગયો છું ઓફિસેથી. અને અત્યારે જો મમ્મીને કીધું છે ચા બનાવી નાખો ને આપણે એક જગ્યાએ આજે જવાનું છે જે વાયરલ ઇન્ડિયા કરીને છે, ત્યાં બધા ઇન્ફ્લુએન્સર ભેગા થવાના છે ઇન્સ્ટાગ્રામના, તો ઇન્સ્ટાગ્રામમાંથી જવાના છે. તો આપણી સાથે એક પહેલાં આપણે નાસ્તો કરી લઈ પછી કે આ બાજુ જો રોહિત આવી ગયો છે, પણ રોહિતને હું નહીં લઈ શકું. એમાં એવું હોય કે જે લોકોનું એકાઉન્ટમાં ઝાઝા ફોલોવર્સ ને એવું હોય ને એ લોકો જ આપણી સાથે આવી શકે. તો જો નેક્સ્ટ ટાઈમ જો રોહિતને લઈ જાવ હોય ને તો રોહિતના ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખો ફટાફટ જઈને, રોહિત તળાવિયા કરીને છે, એમાં જઈને એને ફોલો કરો એને. તો નેક્સ્ટ ટાઈમ આપણે એને હારે લઈ જાવ. હું કેવું,
હા, ઇન્સ્ટાગ્રામમાં જેને ફોલોવર વધારે હોય ને એ લઈ જાય એને.
એને એમાં લઈ જાય છે. હા, એટલે આપણે રોહિતને લઈ જાય શકતા નથી, તો એના ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ ફોલો કરી આવજો. અને આપણી સાથે કોણ આવવાનું છે ને તમને પછી કહું, પહેલાં હું નાસ્તો કરી લઉં પછી આખું તમને. રોહિત છે ને ફાફડી ખાવા બેસી ગયા છે ને નાસ્તો કરી લઈ.
સમજાવો.
અને જો તમને કહી દઉં કે ત્યાં એવું છે, બધા ઇન્સ્ટાગ્રામના જે ઇન્ફ્લુએન્સર છે ને એ બધા આવવાના છે, ત્યાં જમવાનું કદાચ ત્યાંથી આપવાના છે ને અમારે જવાનું છે 6 વાગે. તો મારી સાથે એક બીજા બ્લોગર આવે છે, તો આપણે એની સાથે જવાનું છે એની કારમાં. તો કોણ આવે છે એ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, તમને મળાવીશ કે કોની સાથે હું જવાનો છું. તો હવે ત્યાં જઈને ફાઇનલી આપણે છે ને અત્યારે લોકેશન ઉપર તો પહોંચી ગયા છીએ, હજી આપણે ગોતવાનું છે. અને આપણી સાથે મેં તમને કીધું હતું ને એન્ડ સુધી બન્યા રહેજો, આપણી સાથે એક બ્લોગર પણ આવે છે. તો ચાલો તમને એને મળાવું. તો જો આપણી સાથે છે ને ચિંતનભાઈ ખોખર આવી ગયા છે. કેમ છે ચિંતનભાઈ?
બસ જો મજામાં.
મજામાં ને?
હા.
તો ચાલો હવે અમે છે ને અહીંયા આજે ઇવેન્ટ થાય છે ને એમાં અમે બે પહેલી વાર છે. તમને થોડીક આમ નર્વસ ફીલ થાય છે કે અમે જોઈએ છીએ કે ત્યાં જઈને હશે શું એમ, કારણ કે અમને કાંઈ આઈડિયા છે નહીં અને કાંઈક બોલાવશે બોલાવશે ને તો આપણો હજી પહેલી વાર છે, એટલે હું બોલશું ને એ વિચારવાનું છે. બોલાવે કે નહીં અંદર કાંઈ
બોલાવશે, રમાડશે, પણ મેન તો હજી અમે પોઈગા નથી છે સ્થળે.
એવું છે?
આમાં કાફે ગોતવાનું છે.
હા, કાફે ગોતવાનું છે. મને એમ છે સામેની સાઈડ કદાચ હશે તો. લોકેશન તો આ જ બતાવે છે મેપમાં. અને જો હવે વરસાદ જેવું થઈ ગયું, વાદળા થોડાક થઈ ગયા છે. વરસાદ ન આવે તો સારું, લોકેશન તો જડી જાય. હવે અહીંયા આપણે કામ કરી કોકને પૂછીએ કે આ કાફે એટલામાં ક્યાં આવ્યું છે, તો આપને આઈડિયા આવશે. તો અહીંયા જો અમે આવ્યા છીએ ને જ્યાં વાયરલ ઇન્ડિયામાં, ત્યાં બધા ઇન્ફ્લુએન્સર પાસે કેક બનાવી હતી. તો જો બધા લોકોને કેક બનાવીને પોતે જાતે જ ખાવાની છે. તો હવે જોઈએ છે કોણ કોણ લોકો છે ને બધા કેક બનાવે છે અને કેવી બનાવે છે. આ ભાઈની ફાઇનલી કેક રેડી થઈ ગઈ, સામે પણ કેક બનાવે છે, એવું બધું છે. તો ચાલો હવે આપણે પણ કેક બનાવવાની ટ્રાય કરીએ. તો અહીંયા જો સૌથી વધારે મસ્ત કેક આર્ટિસ્ટ છે ને એ જ કેક બનાવે છે. બાકી બધા લોકોની કેક એટલી બધી કાંઈ છે નહીં, પણ જો મસ્ત ફાઇન કેક બનાવી છે. જો એટલું આર્ટિસ્ટ તો આ કેક વાળા જ કરીએ કે આ કેમ દિલ્હીમાં વડા વાયરલ વડા ગર્લ કેક વાયરલ એમ કરી દેવાના છે. હે આપણે શું કેવું તમારું? હા, દિલ્હીમાં કેમ વાયરલ વડાપાવ ગર્લ છે, એમ સુરતમાં આપણે વાયરલ કેક ગર્લ કરી દેવાનું છે. તો જો બધા લોકો છે ને અત્યારે કેક બનાવવાની ચેલેન્જ રમી રહ્યા છે. હવે જોઈએ આ ચેલેન્જમાં આગળ શું કરવાનું છે ને બનાવવાની ટ્રાય કરવી છે ને આ મોકો અમને પહેલી વાર મળ્યો છે, ઘરે મળતો નથી. તો ચાલો હવે કેવી બને છે આપણે જોઈએ છીએ. તો જો આપણે પિંક કલર લઈ લીધો છે ને, અહીંયા કલર બધા બહુ ઓછા થઈ ગયા છે અને બહુ બધા લોકો કેક બનાવે છે. તો જોઈએ છે આમાં કોની સૌથી વધારે સારી બને છે. પણ અહીંયા क्या है ये?
मेरी है ब्यूटीफुल, सबसे अच्छी है। हाँ
तो ये है ना, इस मैडम ने बनाई है।
नहीं, ये मैंने नहीं बनाई, मैंने वो बॉक्स में देखो, बॉक्स वाले।
कौन सी?
ये बनाइए ये।
नहीं, ये नहीं, ये सरासर झूठ है।
ये
देखो मैं अपने दिखाती हूँ,
हाँ, उसने बॉक्स में पैक करके रखा है, घर पे ले जाने का है, घर पे ले जाने का है।
ये वाली मैंने बनाई, देखो it's very beautiful.
हाँ, तो
ફેંકા મારે ફેંકા. આવી આવી થોડી બને.
કેક બનાવી ઘરે લઈ જાવી છે, સમજ્યા? ઘર પે લે અભી અત્યારે બીજી બનાવે છે, જે આપણે આપણી કેક નું કરીએ. તો જો આમાં કોકે એમને ફાડી દીધું છે. કાંઈ નહીં, હવે આપણે આમને ખાલી કરી નાખી. જો આપણી કેક બની છે, કોમેન્ટમાં કહેજો કેવી બની છે. બધા લોકો છે ને હવે ગ્રુપ ફોટો પાડવા ઊભા છે. આમાં અડધા લોકો તો દેખાતા નથી, આમાં ગ્રુપ ફોટો કેમ આવશે? હે, બધા ઇન્ફ્લુએન્સર ભેગા છે. માતરમ. અમારા નામની કેક બનાવી છે. આનું નામ એ સાહિલ, સાહિલ ને સાહિલ, તમારું શિવમ, શિવમ અને મારું નામ સંદીપ. જો એસ વાળાની બધાની કેક બનાવી નાખી. આ લોકોને ખબર હશે કે અહીંયા સંદીપ ને અહીંયા આવ્યા છે, એસ વાળા આવ્યા છે, હા લોકો આવ્યા છે એટલે આપણા નામની બનાવી. બધાને એક જ ચેલેન્જ આપી છે કે રીલ શૂટ કરવાની છે 5 જણાને કોલોબેશન કરીને. તો બધા લોકો પોતપોતાની રીલ શૂટ કરવામાં જો મશહૂર છે. બધા લોકો પોતપોતાની રીલ શૂટ કરે છે. હવે જોઈએ છે આમાંથી કોની રીલ સૌથી વધારે વાયરલ થાય છે. ઇવેન્ટ પતી ગઈ છે ને આ બાજુ પીઝો આપણો આવી ગયો છે ને બધા લોકો સાથે હવે અમે પીઝા ખાઈએ છીએ.
ये પીઝો લાંબો હો રહ્યો, આ પીઝો લાંબો થાય છે, બહુ લાંબો થાય છે બાપા.
કેવો છે પીઝો? લાંબો થાય છે. તો ચાલો બધા પીઝા ખાવા. તો જો વાગી ગયા છે સાંજના અત્યારે 10 ને અમે લોકો ઇવેન્ટમાંથી હવે ઘરે જઈએ છીએ. ઇવેન્ટમાં એટલું બધું આપણે કંઈ ખાધું નહોતું એટલે ઘરે જઈને હજી ખાવું ને એવું બધું કરશું ને જો પહોંચી ગયા છીએ વરાછા એરિયામાં, પૂણા કેનાલ રોડ. તો જો હવે ચિંતનભાઈ હું ઘરે જઈએ છીએ. હેને ચિંતનભાઈ, કેવી મજા આવી ઇવેન્ટમાં?
મજા આવી ગઈ, ઘણા બધા મેળા, છેલ્લે છેલ્લે મજા આવી.
હા, છેલ્લે છેલ્લે મજા આવી, કેમ કે જેમ માણસો ઓછા છે ને એમ મજા આવી, બધા સાથે વાતચીત કરીએ કે ને એવું બધું થાય. બહુ બધા લોકો હતા ને તો અવાજ વધી જાય ને એટલે વાતચીત નહોતી થતી. તો ચાલો હવે ઘરે જઈને તમને મળીએ. ઇવેન્ટમાંથી આવી ગયા છે ને હવે છે ને મંચુરિયમ ખાઈ છે ને ઇવેન્ટમાંથી જે કેક લાવ્યા હતા ને આપણે નયનને ને રોહિતને ખવડાવી. ખુશી કેવી લાગી? કેવી લાગી?
કેક એક નંબર હતી.
એક નંબર હતી ને, પણ ત્યાં બહુ બધી હતી, તમને લઈ ગયો હોત ને તો મજા આવત.
નયન તો ન આવી એક, હું આવી એક.
હા, રોહિત આવી એક તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે ઇવેન્ટ થાય ને ત્યારે રોહિતને લઈ જાઉં. અને આ બાજુ મંચુરિયમનો ઓર્ડર આપી દીધો છે. હવે ભાઈ મંચુરિયમ બનાવે ને એટલે આપણે ખાઈ. ફાઇનલી છે ને આપણું મંચુરિયમ આવી ગયું છે ને આ બાજુ નયને ખાવાનું ચાલુ કરી દીધું ને રોહિતે ખાધું. કેવું છે?
સારું છે.
સારું છે. તો ચાલો બધા મંચુરિયમ ખાવા. વાગી ગયા છે 11:30 ને હું ઘરે આવી ગયો છું ને ત્યાં બહુ બધી મજા આવી ને બહુ બધું થયું. તો આજે તમારા લોકોની કોમેન્ટ નહીં વાંચી શકું એટલે આજના વ્લોગમાં બહુ બધી કોમેન્ટ કરજો. કાલે બધા લોકોની કોમેન્ટ વાંચી લઈશું, કારણ કે 2 દિવસ તો એવું થાય છે ને બહાર જાય છે ને તો ટાઈમ નથી મળતો. 11:30 થઈ જશે, કરે વાંચી લે. અને હજી મારે વિડીયો એડિટ કરવાનો છે એટલે સવારે મૂકવાનો હોય. તો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરવું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.